Bharat Netram, નજર દરેક ખબર પર. નમસ્કાર, ભારત નેત્રમમાં દરેકનું સ્વાગત છે. રાજુલામાં થઈ એક એવી દુર્ઘટના, વાવાઝોડાથી લઈ આજ દિન સુધી વાવાઝોડામાં નુકસાની થયેલ તેની સહાય તેમજ યોજનાની મીટ માંડીને બેઠેલો દરિયાઈ કાંઠા વિસ્તારના ગરીબ મજૂર લોકો હજી રાહ જોઈ રહ્યા છે કે સરકાર ક્યારે આવશે અને જે વાવાઝોડાના લીધે નુકસાન થયું છે એની ભરપાઈ કરશે અને એનો જીવન ફરી એકવાર સાધારણ જીવનમાં એ લોકો ફેરવાઈ જશે. રાજુલા તાલુકાના દરિયાઈ કાંઠા વિસ્તારના ખેરા પટવા ગામના લોકો વાવાઝોડામાં કુદરતી આપત્તિમાં થયેલી નુકસાની તેમજ ઘર વિહોણા બનેલા તેવા મજૂર લોકો સરકાર સામે તેમજ પંચાયત તેમજ મંત્રી સામે મીટ માંડીને બેઠી હોય તેવા નજારો જોઈ રહ્યા છે. આપણે બધાને આ નજારો દેખાઈ રહ્યા છે. ખેરા પટવા ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળ્યો આવા નજારો. પત્રકાર દ્વારા ખેરા પટવા ગ્રામ્ય વિસ્તારની મુલાકાત કરતા ત્યાંના રહેવાસી જેવા કે મજૂર વર્ગ તેમજ ભોળી પ્રજાને પૂછપરછ કરતા જાણવા મળેલ છે. રાજુલા તાલુકાના દરિયાઈ કાંઠા વિસ્તારને છેવાડાના ગામડાના માનવ જીવન જીવવું દયલું બન્યું હોય તેવી ત્યાંની ભોળી મજૂર પ્રજાએ આપવીતી જણાવી. કહેવામાં આવે છે કે વાવાઝોડામાં ઘર વિહોણા થયેલા તેમજ ઘર વખીરોનો પણ નાશ થયેલો જેવી નુકસાની તેમજ ઘર વિહોણાના ફોટોશૂટ કરીને કામગીરીની બજાવણી થતી હોય તેવા પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. તેના સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે અધિકારી ચૂંટણી ટાણે જ આટા ફેરા કરે છે, અમારી ઉપર આવી મુસીબત કે આફત આવે ત્યારે કોઈ અધિકારી તેમજ સત્તા પક્ષ આંખ આડા કરતા કાન કરતા હોય તેવું પણ દેખાઈ આવ્યું છે. દરિયાઈ કાંઠાના ગામડાના મજૂર વર્ગનો કોઈ નોંધ તો લે ખરું? બ્યુરો રિપોર્ટ ગોરીજી, Bharat Netram, નજર દરેક ખબર પર, સંપૂર્ણ ગુજરાતી સમાચાર ચેનલ. જોતા રહેજો Bharat Netram, નજર દરેક ખબર પર. ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરતા ના ભૂલતા અને નવા અપડેટ્સ માટે સબસ્ક્રાઈબ કરતા તો ભૂલતા જ નહીં. મુખ્ય સંપાદક સીમા ભટ્ટાચાર્ય. નમસ્કાર, જોતા રહેજો Bharat Netram, નજર દરેક ખબર પર.
દરિયાઈ કાંઠા વિસ્તારના માનવી ઉપર કુદરતી આપત્તિ તો આવે છે, પણ પંચાયતી કચેરીના અધિકારીઓ દ્વારા પણ કોઈ સર્વે, કોઈ ધ્યાન, કોઈ ખબર પૂછવા એવી કોઈ નોંધ લેવાતી નથી. તો આ ગરીબ લોકોનું કોણ? આ ગરીબ માણસોની માટે હવે કોઈ અવાજ ઉઠાવશે ખરું?
તમે કોઈને રજૂઆત કરેલી છે?
હા, સરપંચને કરી હતી તો સરપંચ કે એ અમારે કંઈ કરવાનું આવે નહીં.
હમ
મંત્રીને કીધું તો મંત્રી કે મારે કંઈ કરવાનું આવે, તમારે જે કરવું હોય એ કે કરો.
હમ
આવું મને એને કહી દીધું. સૌ
તો હજી એ પ્રશ્નનો કાંઈ નિકાલ ન આવેલો ને?
નથી કાંઈ,
તો સરકાર તરફથી તમને કાંઈ સહાય કે કાંઈ મળવા પાત્ર થયું છે?
કોઈ દી કાંઈ મળવા પાત્ર નથી. કોઈ પૂછવા જ નહીં આવતું તમારે નુકસાન શું થાય કે શું છે એમ, કોઈ તંત્ર જ નથી આવતું.
સમજે. હમ દરિયાઈ કાંઠા વિસ્તારના લોકોનું અત્યારે જીવવું મુશ્કેલ છે કે?
હા, ફૂલે ફૂલ અમારે જમીન બધી ધોવાવા મળી છે દરિયામાં.
સમજાય.
અત્યારે ખેડૂતોને ભાગવું હોય એમ થાય કે હવે મેં કીધું વીયું જવું, શું કરવું યાર, આવી પરિસ્થિતિ છે અમુક અમુક.
હા હા
પછી એક રસ્તાની બહુ અહીંયા રામાયણ છે અમારે, ત્યાં કોઈ હાલવા ન દે હાથી કે કોઈ વસ્તુ.
હા હા. પંચાયત દ્વારા તમને કાંઈ જવાબ મળેલ છે?
હા હા, જવાબ મળ્યો. સરપંચને કીધું કે મારે કેળાની મુશ્કેલી છે, મારે હાલવાની છે.
હા
છતાં મંત્રીએ અને સરપંચે એવું કીધું કે ભાઈ અમારે એ કાંઈ અંદરમાં આવે નહીં ને અમે કાંઈ એ કરી ન દઈ, તો તમારે જ્યાં જવું હોય ત્યાં જાવ કે અને કરો તમારી રીતે.
હા, સમજાઈ ગયું.
આવો બધો જવાબ એને પંચાયતે આપેલ છે મંત્રીઓ બે.
જોવા બદલ આભાર. Bharat Netram, નજર દરેક ખબર પર. ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરતા ભૂલશો નહીં.